ભુજમાં આવેલા લોહાણા મહાજનના સ્મશાનનું વિસ્તૃતીકરણ અને નવીનીકરણ કરાયું છે. મુખ્યદાતા સુરેશ ઠક્કર પરિવાર દ્વારા લોહાણા ભવનની સમીપે આવેલા મુક્તેશ્વર મહાદેવ મંદિરે સંગીતમય મહાઆરતી બાદ મુખ્ય દાતા પરિવારના સભ્યો અને ભુજ લોહાણા મહાજનના હોદ્દેદારોના હસ્તે તકતીનું અનાવરણ કરાયું હતું. આ ઉપરાંત ભુજના કરસનદાસ કલ્યાણજી કતીરા પરિવારના સૌજન્યથી ભુજ મહાજનને અર્પણ કરાયેલા મોક્ષરથનું લોકાર્પણ કરાયું હતું. આ અવસરે અમરધામના વિસ્તૃતીકરણ અને નવીનીકરણ માટે યોગદાન આપનાર સર્વે દાતાઓનું સન્માન ભુજ લોહાણા મહાજન દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી નાનજી સુંદરજી સેજપાલ લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત સમારોહના જ્ઞાતિજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે જણાવ્યું હતું કે ભુજ શહેરમાં આવેલ લોહાણા મહાજનનું સ્મશાન સર્વે સમાન માટે ઉપયોગી છે. વિનાશક ભૂકંપ વખતે દરેક સમાજના અનેક હતભાગીઓના લોહાણા સ્મશાન ભૂમિમાં અંતિમ સંસ્કાર કરાયા હતા. આ અમરધામને દાતા શ્રેષ્ઠીઓના સૌજન્યથી વધુ વિસ્તૃત કરાયું છે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું. સમાજને મોક્ષરથ અર્પણ કરનાર કતીરા પરિવારના લવ કતીરાએ જણાવ્યું હતું કે કતીરા પરિવાર સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓમાં સદૈવ અગ્રેસર રહે છે. વર્ષોથી આ પરિવાર દ્વારા સેવા કાર્યો કરવામાં આવે છે. આવનાર વર્ષોમાં પણ સમાજ ઉપયોગી સેવા કાર્યો કરવામાં કતીરા પરિવાર આગળ રહેશે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું. આ વેળાએ ભુજ લોહાણા મહાજનના હોદ્દેદારો ઉપરાંત જ્ઞાતિજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વીડી હાઈસ્કૂલની બાજુમાં ગામની મધ્યે ભુજ લોહાણા મહાજનનું સ્મશાન છે. આપ જાણતા હશો કે ભૂકંપ વખતે પણ આ જ સ્મશાનની અંદર ઘણા બધા લોકોના અંતિમ સંસ્કાર થયા હતા. એ સ્મશાનનું આજે વિસ્તૃતીકરણ અને નવીનીકરણ હતું. તો એના મુખ્ય દાતા સુરેશભાઈ ઠક્કર અને એમનું પરિવાર હતું. તો સવારે આજે મહાઆરતી 9 વાગે આયોજન હતું અને ત્યાર પછી નવીનીકરણનું જે હતું એમની આજે તકતી વિતરણનું આયોજન હતું. પછી હમણાં આપ પાછળ મોક્ષરથ જોઈ રહ્યા છો, જે કતીરા પરિવાર તરફથી ભુજ લોહાણા મહાજનને મળેલ છે. તો આજે મોક્ષરથનું આજે લોકાર્પણ થવાનું છે. એમની ચાવી ભુજ લોહાણા મહાજનને અર્પણ કરશે. ત્યાર પછી જે દાતાઓ જે સ્મશાનની અંદર જેમણે પોતાનું દાતા જે છે પરિવાર, એમનું આજે સન્માન કરવાનું છે. તો એ આયોજન બધા આજે અહીં થયેલા છે. આ ભુજ લોહાણા મહાજનનું સ્મશાન છે એ સર્વ જ્ઞાતિ માટે છે, બધા લોકો માટે. અહીં જેને અંતિમ સંસ્કાર કરવા હોય તો એ ભુજ લોહાણા મહાજનના સ્મશાનમાં એ લોકો આવી અને કરે છે.
બહુ સારી વસ્તુ છે, બહુ સેવાનો કાર્ય છે. અમારો જે કરસનદાસ કલ્યાણજી કતીરા અને ભતીબેન કરસનદાસ કતીરા પરિવાર છે એને ભુજ લોહાણા મહાજનને મોક્ષરથ અર્પણ કર્યું છે. અને જેમ આપણે જોઈએ છે તો કતીરા પરિવાર વર્ષોથી સેવાના કાર્યોમાં કાર્યરત છે અને હજી પણ આગામી વર્ષોમાં પણ ભુજ લોહાણા મહાજનને અથવા કોઈ પણ સેવાના કાર્યમાં જરૂરત પડશે તો કતીરા પરિવાર હંમેશા આગળ રહેશે.